નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના જખૌ પોસ્ટ ઓફિસના પોસ્ટમાસ્ટરનું વિદાય સમારંભ યોજાયો હતો. અબડાસા તાલુકાના જખૌ ગ્રામ પંચાયત દ્વારા આયોજિત પોસ્ટમાસ્ટર શ્રી યુનુભાઈ તુર્કનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદાયમાં યુનુસભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગ્રામ લોકોએ તેમની કામગીરીને બિરદાવી હતી. ત્યારબાદ પોસ્ટ માસ્ટર યુનુસભાઈએ પોસ્ટ ઓફિસના સ્ટાફ મિત્રોનું સન્માન કર્યું હતું, જેમાં જખૌ ગામના સરપંચ પ્રતિનિધિ અલીભાઈ કોજા કોરેજા તથા ગ્રામ પંચાયતના સભ્યો તથા ગ્રામના આગેવાનો હીરાભાઈ અબોટીસા, અશોકભાઈ, ડૉક્ટર જગદીશભાઈ તથા મામદભાઈ વાઘેર, અરજણજી અબડાસા, સિદ્દીકભાઈ ગોરજણ, ભાવિનભાઈ અબોટી, અયુબભાઈ લુહાર, અસલમભાઈ લુહાર, મુબારક કેર એ જવાબદારી સંભાળી હતી તથા પોસ્ટ સ્ટાફ તથા ગામના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
આજે જખૌ જૂથ ગ્રામ પંચાયતમાં શ્રી જખૌના પોસ્ટ માસ્તર યુનુસભાઈ તુર્કનો વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો, જેમાં જખૌના તમામ વર્ગના એ માણસો હાજર રહ્યા હતા અને શ્રી યુનુસભાઈ તુર્કને સન્માન કરી શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યો હતો. શ્રી તુર્ક છેલ્લા ત્રણ વર્ષથી જખૌ ગામની અંદર પોસ્ટ માસ્ટર તરીકે કામ કરે છે. તેઓ પોતાની ડ્યુટી એ ખૂબ જ કર્તવ્યનિષ્ઠ અને ઈમાનદારીપૂર્વક બજાવી છે. તેઓ ક્યારેય પણ કોઈ પણ કસ્ટમરને તકલીફ ન થાય એની તકેદારી રાખી છે અને કોઈ પણ હોય, અબાલ, વૃદ્ધ, નાનો મોટો, હા, મહિલા, ક્યારે પણ એની સાથે અછાયતું વર્તન નહીં, બધાને સારામાં સારો રિસ્પોન્સ આપ્યો છે. અને એટલે જ આવા કર્મચારી જો બધે ઠેકાણે હોય, આવા ઈમાનદાર કર્મચારી એ જો ઈમાનદારી રીતે કામ કરતા હોય તો મને તો એમ લાગે છે કે આપણો દેશની અંદર ખૂબ જ તરક્કી થાય, વિકાસ થાય. બધા કર્મચારીઓ આનો દાખલો લઈ અને જો કામ કરતા હોય, તેઓ શ્રી પોતાની ડ્યુટી ઉપર પણ વધારે કામ કરતા હતા. જેટલી ડ્યુટી હતી તેનાથી ઘણી વખત આપણે એને પૂછીએ તો કાં સાહેબ, તો કે હજી કામ અધૂરું છે, અને બીજું કામ હોય તો નલિયાથી પણ એનું કામ કરાવ્યું હોય નેટ, અને બીજી કોઈ પણ બહાનાબાજી નહીં. કામ એ જ કર્મ એ જ ધર્મ જેને આપણે કહીએ છીએ એ એમણે બજાવ્યો છે. એટલે એ આપણા જખૌ ગામની અંદર એ ખૂબ જ સન્માન પામેલા છે. અને આ એક મિસાલ છે કે સરકારી કર્મચારી દરેક આવી રીતે કામ કરે તો સરકારને ઓવર ટાઈમ છે કે બીજું છે એ કાંઈ પણ ન કરવું પડે અને જે વધારાના ખર્ચાઓ છે એ સરકારના એ નીકળી જાય જો આવા કર્મચારી હોય તો.
પોસ્ટ માસ્ટર શ્રી યુનુસભાઈ આજે ત્રણ ત્રણ વર્ષની સારામાં સારી જખૌને સેવા પૂરી પાડી આજે વિદાયમાન રહી લઈ રહ્યા છે. ખરેખર એમની કામગીરી આજે ખબર પડી કે જખૌમાં એમની કેટલી ચાહના છે. ખરેખર જખૌને આ બીજા પોસ્ટ માસ્તર પડ્યા છે, મળ્યા મળ્યા છે. ખરેખર આનાથી પહેલાં સૈયદભાઈ કરીને આવેલા હતા, એની પણ એવી જ કામગીરી હતી, એને પણ આપણને ભૂલવું ન જોઈએ. પરંતુ આમની તો બહુ જ શ્રેષ્ઠ કામગીરી છે અને ગામની ગામને એની ખોટ લાગશે જ, ગામ એમને જિંદગીભર યાદ રાખશે જ.
નમસ્કાર. જખૌ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, જખૌ જૂથ ગ્રામ પંચાયતના તમામ મેમ્બરો, સામાજિક અગ્રણીઓ, સિનિયર સિટીઝનના આગેવાનો, દરેક સમાજના આગેવાનો, તમામ સમગ્ર ગામજનો અને અમારા સ્ટાફ મિત્રો બધાએ આજે જે ભેગો મળીને માનો સન્માન કર્યો, તો હું તો એમ કહીશ કે મેં એવું એને એવી કોઈ સન્માનને લાયક નથી. મેં મારી ખાલી ફરજ નિભાવી છે અને મારી ડ્યુટી કરી છે. છવ્વીસ વર્ષની સર્વિસમાં હું કચ્છમાં બધી જગ્યાએ ફર્યો છું, બધા તાલુકામાં ફર્યો છું. અબડાસામાં પહેલી વખત આવ્યો અને એમાં જખૌમાં પણ હું પહેલી વખત આવ્યો. શરૂઆતમાં મને જરાક નવીન લાગ્યું, પણ જખૌ ગામમાં આવીને મને એટલી ખુશી થઈ અને બધા સાથે હું એટલો મળી ગયો. ગ્રામજનો તરફથી અને અમારા સ્ટાફ તરફથી એટલો સાથ સહકાર, પ્રેમ, ભાવના અને મોહબ્બત મળી કે મારી છવ્વીસ વર્ષની સર્વિસમાં આવું મને ક્યાંય નથી મળ્યું. હું આજે ત્રણ વર્ષના અંતે ટ્રાન્સફર થઈ અને ભુજ જાઉં છું. સાથે સાથે મારું એચએસસી ટુનું પ્રમોશન થયું છે. હવે હું ભુજ ભુજ હેડ પોસ્ટ ઓફિસમાં હેડ પોસ્ટ માસ્તર હોઈશ. પરંતુ જે મને ઘરે જવાની અને પ્રમોશનની ખુશી છે એના કરતાં વધારે મને આ જખૌ ગામ મૂકવાનું વધારે દુઃખ છે. જખૌ ગામને હું ક્યારેય ભૂલી શકીશ નહીં અને મને પણ એમ થાય છે કે જખૌ ગામ માટે આટલો બધાયનો પ્રેમ, ભાવના અને મોહબ્બત જોઈ અને એમ થાય કે હજી પણ વધારે કાંઈક વિશેષ કામ કરું. એટલા માટે થઈને જખૌ ગામમાં અત્યારે જે ભાડાની પોસ્ટ ઓફિસ છે, સરપંચ શ્રી સાહેબથી એની જે બોડી છે એનાથી વાત થઈ ગઈ છે કે એ પોસ્ટ ઓફિસને પોતાની જમીન આપશે, એના ઉપર પોસ્ટ ઓફિસ પોતાનું મકાન બનાવશે અને પોસ્ટ ઓફિસની અંદર તમામ પ્રકારની સેવાઓ, જે બેન્કિંગ સર્વિસ છે, અત્યારે હાલમાં જેટલી પણ જે સરકારની સહાયની, આર્થિક સહાયની યોજનાઓ છે એ બધી બેંક થ્રુ મળે છે, પણ હવે બધી પોસ્ટ ઓફિસ થ્રુ મળે છે. ગામમાં બેંક નથી, માણસોને છેક નલિયા સુધી રજા રાખીને ધક્કા ખાવા પડે છે. તો એ તમામ સર્વિસો છે, ઉપરાંત આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, રાશન કાર્ડ છે, ખેડૂતોના આઠ બાર સાત બારના દાખલા છે, સીએસસીની સર્વિસો છે, બધી ગામમાં શરૂ થઈ જશે. પાસપોર્ટનું કામ છે તે પણ, પાન કાર્ડનું, એવી સર્વે પ્રકારનું કામ થઈ જશે. એના માટે જે કોરસ્પોન્ડન્સ કરવાનું હોય એ થઈ ગયું છે. સરપંચ સાહેબથી પણ વાત થઈ ગઈ છે અને મને આ ગામમાં એવી આશા છે કે જ્યારે પણ પોસ્ટ ઓફિસની બિલ્ડિંગ બનશે એ દિવસે હું પણ આવીશ, સરપંચ સાહેબ હશે અને ગ્રામજનો પણ હશે અને એવા પ્રકારની સેવા શરૂ કરશું. મારા તરફથી ગામમાં કોઈ પણ વ્યક્તિથી કાંઈ દુઃખ કે મન દુઃખ કે ભૂલ થઈ ગઈ હોય અને દુઃખ દુભાયું હોય તો બધાની ખૂબ ખૂબ હું બધાનો માફી માંગુ છું કે મને માફ કરજો. અને હવે હું પોસ્ટ ઓફિસ ભુજમાં હોઈશ. જખૌ ગામનું ક્યારે કોઈ પણ પ્રકારનું કામકાજ હોય કે ગમે તે કામકાજ હોય, જખૌ ગામ સમગ્ર ગામજનો પાસે મારા મોબાઈલ નંબર છે, મને ફોન કરજો. હું જખૌ ગામનું કામ કરવા માટે હંમેશા તત્પર હોઈશ. અને મારી જિંદગીમાં આટલા વર્ષની હું જ્યારથી નોકરીમાં લાગ્યો ઓગણીસો અઠ્ઠાણુંથી અને રિટાયર થઈશ બે હજાર ત્રીસ સુધી, ત્યાં સુધી હું જખૌ ગામને ક્યારે ભૂલી ભૂલી શકીશ નહીં. જખૌ ગામ અમારી મારા દિલમાં રહેશે.